એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇડરના કિશોરગઢના કર્મયોગી સઇદાબહેને જાન્યુઆરી ૨૦૨૪ થી આજ દિન સુધી ૪૧ બહેનોની સલામત પ્રસૂતિ કરાવી.
ગ્રામ્ય કક્ષાએ આરોગ્યના રક્ષક, ઘર ઘરના આરોગ્યના સાથી અને સગર્ભા ધાત્રી માતાની સખી એટલે આશા બહેન. આ વાત છે સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના કિશોરગઢના આશા કાર્યકર સઈદાબહેનની. તેઓ આરોગ્ય, પરિવાર કલ્યાણ અને માતૃબાળ કલ્યાણ કાર્યક્રમની વિવિધ સેવાઓને તેમના વિસ્તારમાં અવિરતપણે પહોંચાડવાના લક્ષ્ય સાથે ખંત અને મહેનતની કાર્ય કરી રહ્યા છે. આ બહેને સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ, કિશોર કિશોરીઓ, વડીલો અને વૃદ્ધોને આરોગ્યની સેવાઓ પૂરી પાડી અનેરી લોકચાહના પ્રાપ્ત કરી છે. ગામની આસપાસ ખેતર પર અન્ય રાજ્ય કે જિલ્લાના આવેલા શ્રમજીવી પરિવારોને તેઓ ખાસ અગ્રિમતા આપી કાળજીપૂર્વક આરોગ્યની વિવિધ સેવાઓ નિયમિતપણે પૂરી પાડે છે. તેઓએ સગર્ભા માતાને પ્રસૂતિ સમયની સેવા માટે ઘરનું કામ પડતું મૂકી કિશોરગઢથી ઈડર, હિંમતનગર અને જરૂર પડે અમદાવાદ સુધી પરિવારના સદસ્યની જેમ સાથે રહી જરૂરી આરોગ્ય સેવાઓ અપાવે છે. જાન્યુઆરી ૨૪થી આજ દિન સુધીમાં તેઓએ ૪૧ સગર્ભા બહેનોને સાથે રહી સલામત પ્રસૂતિની સેવાઓ અપાવી છે. બહેનના વિસ્તારમાં માતૃબાળ કલ્યાણની અવિરત સેવાઓને કારણે કિશોરગઢ ગામમાં એક પણ માતાનું મરણ થયું નથી, જે તેમના કર્મયોગીની અનેરી ખુશ્બુ છે. તેઓએ ટીબી, મેલેરિયા રસીકરણ, કુટુંબ કલ્યાણ જેવા વિવિધ કાર્યક્રમમાં આપેલી સેવાઓથી સાચા અર્થમાં આરોગ્યના આશા બહેન સાબિત થયા છે. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.